નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. આજના વિડીયોમાં આપણે શિક્ષકોનો કેટલો પગાર મળે છે એ બાબતે ચર્ચા કરવાના છીએ અને ફિક્સ પેમાં કેટલો પગાર હોય છે તેમજ ફૂલ પેમાં કેટલો પગાર હોય છે, ત્યારબાદ કેટલા ભથ્થા મળે છે અને કેટલું ઘર ભાડું મળે છે, કેટલું મેડિકલ મળે છે તેમજ કેટલી કપાત થાય છે અને તમારા હાથ ઉપર કેટલી સેલરી આવે છે. પ્રાથમિકમાં, માધ્યમિકમાં, ઉચ્ચતર માધ્યમિકમાં તમામના પગાર વિશે આજે ચર્ચા કરવાની છે. તો મિત્રો, વિડીયોના ખાસ અંત સુધી જોતા રહેજો. મિત્રો, વિડીયો તમને ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકમાં તમને ફિક્સ પગાર આપવામાં આવે છે. તો ફિક્સ પગારમાં કેટલા પગાર આપવામાં આવે છે? તો મિત્રો, શરૂઆતમાં જે ફિક્સ પગાર હતો એ ઘણો ઓછો હતો. શરૂઆતમાં જો આપણે પ્રાથમિક જે ફિક્સ સેક્શન છે એ પ્રાથમિકની વાત કરીએ તો 19,950 જેટલો હતો, જે વધારીને હવે 26,000 જેટલો કરવામાં આવ્યો છે. ત્યારબાદ માધ્યમિકની વાત કરીએ તો પહેલાં 31,340 હતો, જે વધારીને 40,800 કરવામાં આવેલો છે. આ ઉપરાંત ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો 38,990 જેવો હતો, જે વધારીને 49,600 જેટલો કરવામાં આવેલો છે. અને આ જે ઠરાવ છે એ ક્યારથી અમલમાં આવ્યો હતો? તો ગુજરાતમાં 1/10/2023થી આ ફિક્સ પેમાં વધારો કરવામાં આવ્યો છે. અને હજી ગુજરાતની અંદર ઘણા ઉમેદવારોને ડાઉટ છે કે મિત્રો, જે વધારો કરેલો છે એ સરકારે ફિક્સ પેની અંદર વધારો કરેલો છે તો મૂળ પગારમાં વધારો કરેલો નથી. તમે જે 5 વર્ષ પછી ફૂલ પેમાં આવો છો ત્યારે એની પગારની ગણતરી જે થતી હોય છે એ મૂળ પગારના આધારે થતી હોય છે, તો સરકારે એમાં વધારો નથી કરેલો. તો આ ફિક્સ પેની અંદર વધારો કરેલો છે તો મૂળ પગાર અગાઉ આપણે વિડીયો જે હતો એનાથી આપણે હવે વિદ્યા સહાયકમાં ધોરણ 1થી 8માં સરખું પગાર ધોરણ હોય છે, એટલે કે tet 1 હોય કે tet 2 બંનેને સરખો જ પગાર ધોરણ મળે છે. વિદ્યા સહાયકોને 2400નો ગ્રેડ પે લાગુ પડે છે અને સ્કેલ નંબર 4 લાગુ પડે છે. આ જે ગ્રેડ પે છે છઠ્ઠું પગાર પંચ મુજબનું જે તમને સરકાર દ્વારા લાગુ કરવામાં આવે છે. એમાં જે ગ્રેડ પે સિસ્ટમ હતી, જે સાતમા પગાર પંચમાં ગ્રેડ પે સિસ્ટમ નીકળીને પે સ્કેલ લાગુ કરવામાં આવ્યો હતો. તો પે સ્કેલ નંબર 4 છે એ પ્રાથમિકની અંદર લાગુ પડે છે. હવે શિક્ષણ સહાયકની વાત કરીએ તો માધ્યમિકમાં સરકારી હોય કે ગ્રાન્ટેડ બંનેને સરખો જ પગાર ધોરણ મળે છે, સરખા જ ભથ્થા મળે છે. અને અગાઉ જે ગ્રાન્ટેડની અંદર સરકારી રીતે થોડો ઘણો પગાર ભથ્થા બાબતે થોડો ઘણો તફાવત હતો, પરંતુ તમામમાં સરકારી શિક્ષક તરીકે જોડાવો છો, ગ્રાન્ટેડ શિક્ષક તરીકે જોડાવો છો તો તમામને પગાર સરખો મળે છે. અને ધોરણ 9 અને 10ની વાત કરીએ તો એમાં 4200નો ગ્રેડ પે લાગુ પડે છે. અને પે સ્કેલની વાત કરીએ તો પે સ્કેલ નંબર 6 લાગુ પડે છે. એવી જ રીતે શિક્ષણ સહાયક ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડ બંનેને સરખો જ પગાર મળે છે. 11 અને 12 ધોરણમાં 4400 જેટલો ગ્રેડ પે લાગુ પડે છે. પે સ્કેલ નંબર 7 જે છે એની વાત કરીએ તો મૂળ બેઝિક પગાર હોય છે એ 3 ટકાનો દર વર્ષે નીચે ઉમેરાતો જાય છે. એ બધું જોવા જઈએ તો માધ્યમિકમાં 4200નો ગ્રેડ પે પ્રમાણે લેવલ 6ની લાઇન તમારે જોવાની રહેશે અને ઉચ્ચતર માધ્યમિકમાં લેવલ 7ની લાઇન તમારે જોવાની રહેશે. પણ મિત્રો, આ થઈ બેઝિક વાત, પણ હવે પછીના આપણે જે ભથ્થા ઉમેરાતા હોય છે એની વાત કરીએ. એનો વિડીયો આપણે બીજા પાર્ટમાં મૂકશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.